ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ધોરણ 12, રસાયણ વિજ્ઞાન, પ્રકરણ નંબર 2, દ્રાવણો, ટોપિક છે એઝિયોટ્રોપ, પ્રસ્તુત કરતા BR Patel. એઝિયોટ્રોપની વ્યાખ્યા આ મુજબ હવે આપણે આપી શકીએ. બે બાષ્પશીલ પ્રવાહી ઘટકોનું નિશ્ચિત સંગઠન ધરાવતું દ્રાવણ કે જેમાં પ્રવાહી અવસ્થામાં બંને ઘટકોનું જે સંગઠન હોય છે તે જ સંગઠન બાષ્પ અવસ્થામાં પણ હોય છે, આવા દ્વિઅંગી દ્રાવણને એઝિયોટ્રોપ કહે છે. એઝિયોટ્રોપને એઝિયોટ્રોપિક દ્રાવણ અથવા એઝિયોટ્રોપિક મિશ્રણ કહી શકાય. એઝિયોટ્રોપ એ અચળ તાપમાને ઉકળે છે. હવે જે દ્રાવણો આ દ્વિઅંગી દ્રાવણ રાઉલ્ટના નિયમથી વધુ ધન વિચલન અથવા વધુ ઋણ વિચલન દર્શાવે છે, એવા દ્રાવણો સામાન્ય રીતે એઝિયોટ્રોપ બનાવી શકે છે. તો આપણે અહીંયા આગળ રાઉલ્ટના નિયમથી વધુ ધન વિચલન ધરાવતા દ્રાવણનું ઉદાહરણ લઈ એઝિયોટ્રોપને સમજીએ. અહીંયા અચળ તાપમાને આ પાત્રમાં ઘટક એ અને ઘટક બીનું પ્રવાહી અવસ્થામાં નિશ્ચિત સંગઠન ધરાવતું દ્રાવણ લીધેલું છે. હવે ઘટક એના અણુઓને પ્રવાહી અને બાષ્પ અવસ્થામાં લાલ રંગના ગોળાથી, જ્યારે ઘટક બીના અણુઓને પ્રવાહી અને બાષ્પ અવસ્થામાં વાદળી રંગના ગોળાથી દર્શાવેલા છે. આ દ્રાવણ રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવતું દ્રાવણ છે અને એ વધુ ધન વિચલન દર્શાવે છે. જ્યારે અચળ તાપમાને દ્રાવણની પ્રવાહી અવસ્થા અને બાષ્પ અવસ્થા વચ્ચે સંતુલન સ્થપાયેલું હોય છે, ત્યારે પ્રવાહીમાંથી બાષ્પમાં રૂપાંતર પામતા અને બાષ્પમાંથી પ્રવાહીમાં રૂપાંતર પામતા અણુઓનો દર સમાન હોય છે, જે આપણે આકૃતિમાં દર્શાવેલું છે. હવે અહીંયા આગળ આ ઘટક એ અને ઘટક બી ના પ્રવાહી અને બાષ્પ અવસ્થાના સંગઠન અને બાષ્પ દબાણનો આલેખ આપણે અહીંયા આગળ દર્શાવીએ તો અહીંયા એક્સ અક્ષ ઉપર મોલ અંશ દર્શાવેલા છે અને વાય અક્ષ ઉપર બાષ્પ દબાણને દર્શાવેલું છે. આપણે સૌ પ્રથમ પ્રવાહી અવસ્થાના મોલ અંશ અને બાષ્પ દબાણનો આલેખ સમજીએ. તો પહેલાં ઘટક એના પ્રવાહી અવસ્થાના મોલ અંશ દર્શાવીએ તો એ 0થી 1 સુધી હોય છે. હવે અહીંયા આગળ આલેખમાં ડાબી બાજુના છેડે ઘટક એનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ એક્સ એ બરાબર 0 છે અને જમણી તરફ આગળ જતાં એ વધતો જાય અને જમણી બાજુના છેડે ઘટક એનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ એક્સ એ બરાબર 1 છે. હવે ઘટક એના આંશિક બાષ્પ દબાણનો આલેખ જોઈએ. જો એની વર્તણૂક આદર્શ હોય તો એ સીધી રેખા મળશે, જે આપણે આ લાલ રેખાથી આલેખ દર્શાવ્યો. પણ આ રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવે છે, એટલે ખરેખર ઘટક એના આંશિક બાષ્પ દબાણનો આલેખ વક્ર મળશે, જે આપણે આ લાલ રંગના વક્રથી એને દર્શાવેલો છે અને આદર્શ વર્તણૂકના સીધી રેખાના આલેખ કરતાં ઉપર મળશે, કેમ કે આ ધન વિચલન દર્શાવે છે. હવે જ્યારે ઘટક એનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ 1 છે ત્યારે આ શુદ્ધ સ્થિતિમાં પ્રવાહી એનું બાષ્પ દબાણ PA0 આપણે અહીંયા આગળ દર્શાવ્યું છે. હવે આપણે ઘટક બીના પ્રવાહી અવસ્થાના મોલ અંશને અહીંયા એક્સ અક્ષ ઉપર દર્શાયા. પહેલાં જમણી બાજુના છેડે જ્યાં ઘટક એનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ 1 છે ત્યાં ઘટક બીનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ XB બરાબર 0 થશે અને જેમ ડાબી બાજુ જઈશું એમ ઘટક બીનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ વધતો જાય છે અને જ્યાં ઘટક એનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ 0 છે ત્યાં ઘટક બીનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ 1 થશે. હા, હવે ઘટક બીના આંશિક બાષ્પ દબાણનો આલેખ જોઈએ. જો એ વર્તણૂક પણ આદર્શ હોય તો એ રાઉલ્ટના નિયમ મુજબ આ સીધી રેખા મળશે, જે આપણે બ્લુ રંગની રેખાથી દર્શાવ્યો છે. પણ આ રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવે છે, એટલે ખરેખર ઘટક બીના આંશિક બાષ્પ દબાણનો આલેખ એક વક્ર મળશે, જે આપણે આ બ્લુ રંગના વક્રથી દર્શાવ્યો છે, જે આદર્શ વર્તણૂકના આલેખ કરતાં ઉપર મળશે. હવે અહીંયા આગળ જ્યારે ઘટક બીનો પ્રવાહી અવસ્થાનો મોલ અંશ 1 હોય ત્યારે આ શુદ્ધ પ્રવાહી બીનું બાષ્પ દબાણ PB0 દર્શાવેલું છે. હવે આલેખમાં જોઈ શકીએ છીએ કે PB0 કરતાં PA0નું મૂલ્ય વધારે છે. એનો અર્થ એ થાય કે આપણે ઘટક એ એટલે કે પ્રવાહી એ પ્રવાહી બી કરતાં વધુ બાષ્પશીલ છે એવું દર્શાવેલું છે. હવે દ્રાવણના કુલ બાષ્પ દબાણનો આલેખ દર્શાવીએ. જો વર્તણૂક આદર્શ હોય તો એ આલેખ પણ આ રીતે સીધી રેખા મળશે અને આપણે બ્લેક રંગની સીધી રેખાથી દર્શાવેલો છે, બરાબર? પણ આ રાઉલ્ટના નિયમથી વધુ ધન વિચલન દર્શાવે છે, એટલે ખરેખર દ્રાવણના કુલ બાષ્પ દબાણનો આલેખ એ આ વક્ર મળશે, જે આપણે વાયોલેટ વક્ર દ્વારા દર્શાવેલો છે અને આદર્શ વર્તણૂકનો જે સીધી રેખાનો આલેખ છે એના કરતાં ઉપર મળશે. હવે આ જે વાયોલેટ વક્ર છે એ ખરેખર ઘટક એ અને ઘટક બીના પ્રવાહી અવસ્થાના સંઘટન અને દ્રાવણના કુલ બાષ્પ દબાણનો આલેખ દર્શાવે છે. હવે આપણે ઘટક એ અને ઘટક બીના બાષ્પ અવસ્થાના સંઘટન અને દ્રાવણના કુલ બાષ્પ દબાણનો આલેખ દર્શાવીએ તો એ આ ગ્રીન વક્ર દ્વારા દર્શાવેલો છે. એટલે આ ગ્રીન વક્ર એ ઘટક એ અને ઘટક બીના બાષ્પ અવસ્થાના સંઘટન અને દ્રાવણના કુલ બાષ્પ દબાણનો આલેખ દર્શાવે છે. હવે વાયોલેટ વક્ર અને ગ્રીન વક્ર એકબીજાને જ્યાં સ્પર્શે છે, બરાબર, આ ત્યાંથી જો એક્સ અક્ષ ઉપર લંબ દોરવામાં આવે તો એ લંબ પાદ એ આપણને એક્સ અક્ષ ઉપર આર બિંદુએ મળે છે.
તો આર બિંદુ એ આ એક નિશ્ચિત સંગઠન ધરાવતું જે દ્રાવણ બતાવ્યું છે આપણે, ત્યાં આગળ ઘટક એ અને ઘટક બીના પ્રવાહી અવસ્થાના સંગઠન અને બાષ્પ અવસ્થાના સંગઠન સમાન છે. તો આપણે આલેખમાં સમજીએ તો સૌપ્રથમ આ ઘટક એના પ્રવાહી અવસ્થાના મોલ અંશ એક્સ એ અને બાષ્પ અવસ્થાના મોલ અંશ વાય એ એ આર બિંદુએ સમાન છે, એટલે કે એક્સ એ બરાબર વાય એ છે. એ જ રીતે આર બિંદુએ ઘટક બીના પ્રવાહી અવસ્થાના મોલ અંશ એક્સ બી અને બાષ્પ અવસ્થાના મોલ અંશ વાય બી એ આર બિંદુએ સમાન છે, એટલે કે એક્સ બી બરાબર વાય બી થશે. હવે આપણે ઘટકોના આંશિક બાષ્પ દબાણ અને કુલ બાષ્પ દબાણના આલેખમાં સમજીએ તો આર બિંદુએ જે એક્સ અક્ષને લંબ શિરોલંબ રેખા દોરેલી છે બ્રાઉન રંગની, એ આ ઘટક એના આંશિક બાષ્પ દબાણના આલેખને એટલે કે રેડ વક્રને જ્યાં આગળ છેદે છે ત્યાંથી જો આપણે વાય અક્ષ ઉપર લંબ દોરીએ તો એ આપણને ઘટક એનું આંશિક બાષ્પ દબાણ આલેખમાં દર્શાવે છે. એ જ રીતે આર બિંદુએ એક્સ અક્ષને દોરેલી શિરોલંબ લંબરેખા એ આ ઘટક બીના આંશિક દબાણના વક્રને જે બિંદુએ છેદે છે તો ત્યાંથી જો વાય અક્ષ ઉપર લંબ દોરવામાં આવે તો આપણને ઘટક બીનું આંશિક બાષ્પ દબાણ પીબી એ આપણને આ આલેખમાં જાણવા મળે છે. આ જ રીતે આર બિંદુએ એક્સ અક્ષને દોરેલી આ લંબ બ્રાઉન રંગની રેખા એ આ વાયોલેટ વક્ર અને ગ્રીન વક્રને જ્યાં આગળ છેદે છે, એટલે બંને વક્રો એકબીજાને જ્યાં સ્પર્શે છે ત્યાં છેદે છે, અને ત્યાંથી જો આપણે વાય અક્ષ ઉપર લંબ દોરીએ તો આપણને દ્રાવણનું કુલ બાષ્પ દબાણ આ જ આલેખમાં આપણને જાણવા મળે છે. હવે આપણે બંને ઘટકોના બાષ્પ અને પ્રવાહી સ્થિતિના સંગઠન સમજીએ તો અહીંયા આગળ આર બિંદુએ ઘટક એનું પ્રવાહી અવસ્થામાં મોલ અંશ એ ઘટક બીના પ્રવાહી અવસ્થાના મોલ અંશ કરતાં વધારે છે, એટલે એના ઉપરથી આપણે કહી દઈએ કે આર બિંદુએ ઘટક એના બાષ્પ અવસ્થાના મોલ અંશ એ ઘટક બીના બાષ્પ અવસ્થાના મોલ અંશ કરતાં વધારે છે, માટે અહીંયા ઘટક એનું આંશિક બાષ્પ દબાણ ઘટક બીના આંશિક બાષ્પ દબાણ કરતાં વધારે થશે. એટલે આમ આર બિંદુ આ એવું નિશ્ચિત સંગઠન છે કે જ્યાં બંને ઘટકના પ્રવાહી અવસ્થાના મોલ અંશ, પ્રવાહી અવસ્થાનું સંગઠન અને બાષ્પ અવસ્થાનું સંગઠન સમાન છે, તો આવા દ્રાવણને એઝિયોટ્રોપ કહેવાય છે. અને આ રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવતા એઝિયોટ્રોપનું ઉદાહરણ છે. તો એઝિયોટ્રોપ એ શું છે તો આ વિડીયો ઉપરથી વિદ્યાર્થી મિત્રો તમે સારી રીતે સમજ્યા હશો. અહીંયા આગળ જે વક્રની ટોચ છે, બરાબર, એ દ્રાવણનું મહત્તમ બાષ્પ દબાણ દર્શાવે છે, એટલે આ મહત્તમ બાષ્પ દબાણ દર્શાવતું એઝિયોટ્રોપ કહેવાય. અને આ સંગઠન વખતે આ દ્રાવણનું ઉત્કલન બિંદુ ન્યૂનતમ હોય છે, જે આપણે અહીંયા આગળ અત્યારે આલેખ દ્વારા દર્શાવતા નથી.
તો આ રાઉલ્ટના નિયમથી ધન વિચલન દર્શાવતા દ્રાવણના ઉદાહરણ દ્વારા આપણે અહીંયા એઝિયોટ્રોપને બરાબર સમજ્યા. આભાર.